નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક એવી મહિલાની વાત કરવાની છે કે જે લોકોને તેના સાહસ, સંઘર્ષ અને હિંમતના પરિણામે. આ વાર્તા આપણને શીખવે છે કે જે પણ જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરે છે તે પોતાની ઈચ્છા અને ધીરજથી સફળ થાય છે. મીનાની વાર્તા આપણને શીખવે છે કે આત્મવિશ્વાસ અને સંઘર્ષની શક્તિથી દરેક મુશ્કેલીને પાર કરી શકાય છે. આજનો વિષય ખૂબ જ મહત્વપૂર્ણ છે, તો તમને વિનંતી છે કે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને સાચી શ્રદ્ધાથી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. એક ગામમાં એક ગરીબ છોકરી રહેતી હતી, જેનું નામ મીના હતું. મીનાનો પરિવાર સંપન્ન હતો અને તે તેના માતા પિતા અને નાના ભાઈ બહેનોની કાળજી લેવા માટે સખત મહેનત કરતી હતી. એક દિવસ ગામમાં ભયંકર આફત આવી. અચાનક વાદળછાયું વાતાવરણ થઈ ગયું અને જોરદાર વરસાદ પડવા લાગ્યો. આબોહવા પરિવર્તનને કારણે પૂર આવવા માંડ્યું. આખું ગામ ધોવાઈ ગયું. મીનાનો પરિવાર પણ પાણીમાં તણાઈ ગયો અને તેમને બચાવવા માટે તે એકલી પડી ગઈ છે. મીનાએ પોતાની હિંમત અને સંઘર્ષથી બાળકોને સલામત સ્થળે લઈ જવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેના તમામ પ્રયત્નો નિષ્ફળ ગયા. અંધારામાં ભટકતી વખતે તેણીને નદીના કિનારે એક નાની ગુફા મળી, જ્યાં તેણીએ તેના બાળકોને સુરક્ષિત રાખવાનો પ્રયાસ કર્યો. જેમ જેમ રાત વીતતી ગઈ, તે તેના બાળકો સાથે નદી કિનારે બેઠી, ઠંડી અને ભૂખી. તેણીએ તેના બાળકોને તેના ખોળામાં વીંટાળ્યા અને ત્યાં તેમને ગરમ રાખવાનો પ્રયાસ કર્યો, પરંતુ ઠંડા પવનમાં તેઓ ઠંડા હતા. પરોઢ થતાં તે નદીના કિનારેથી ગુફામાંથી બહાર આવી, પરંતુ તેણે જોયું કે તેના બાળકો ઠંડા અને અસહાય દેખાતા હતા. તેણી તેના બાળકોને તેના હાથમાં લઈને ગઈ, જેથી તેઓ થોડી હૂંફ મેળવી શકે. મીનાએ તેના બાળકોને જીવંત રાખવા માટે તેની તમામ શક્તિઓનો ઉપયોગ કર્યો અને તેમને સલામતી સુધી લઈ જવા માટે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. રસ્તામાં તેણીના સંઘર્ષ અને હિંમતના પરિણામે તેણીના બાળકો સુરક્ષિત રહ્યા અને તેણીની મજબૂત ઈચ્છાએ તેણીને વિજયી બનાવ્યો. આ વાર્તા આપણને શીખવે છે કે જે પણ જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરે છે તે પોતાની ઈચ્છા અને ધીરજથી સફળ થાય છે. મીનાની વાર્તા આપણને શીખવે છે કે આત્મવિશ્વાસ અને સંઘર્ષની શક્તિથી દરેક મુશ્કેલીને પાર કરી શકાય છે. ગામના લોકો જોતા રહ્યા કે મીના તેના બાળકોને બચાવવા માટે કેવી રીતે સંઘર્ષ કરી રહી છે.
તેમની હિંમત અને સતત પ્રયત્નો તેમના માટે પ્રેરણારૂપ બન્યા. જેમ જેમ પૂરનું પાણી ધીમે ધીમે વધતું ગયું તેમ મીનાએ તેના બાળકોને સલામત સ્થળે લઈ જવા માટે એક નવો રસ્તો શોધી કાઢ્યો. તેણી તેને નદીના કિનારે એક નાની ટેકરીની નીચે એક નાની ગુફામાં લઈ ગઈ, જે પૂરથી સુરક્ષિત હતી. તે તેના બાળકો સાથે ગુફામાં રહેતા હતા અને તેમને સુરક્ષિત રાખતા હતા અને તેમને ભૂખ્યા અને તરસ્યા રહેવા દેતા હતા. ધીમે ધીમે પૂરનું પાણી ઓછું થવા લાગ્યું અને મીનાના બાળકોને નદી કિનારે લઈ જવાનું શક્ય બન્યું. ગામના લોકોએ જોયું કે મીના તેના બાળકો સાથે કેવી રીતે સંઘર્ષ કરી રહી હતી અને તેણીની હિંમત અને સમર્પણની પ્રશંસા કરી. તેણીની વાર્તા ગામના લોકોના હૃદયમાં કાયમ માટે સ્થાયી થઈ અને તે એક પ્રેરણાત્મક ઉદાહરણ બની. ધીમે ધીમે પૂરના પાણી સુકાવા લાગ્યા અને ગામના લોકોએ તેમના સામૂહિક પ્રયાસોથી તેમના ગામને પુનર્વસન કરવાનું કામ શરૂ કર્યું. મીનાની વાર્તાએ તેમને શીખવ્યું કે જ્યારે બધા સાથે મળીને કામ કરે તો દરેક મુશ્કેલી દૂર કરી શકાય છે. આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે જીવનમાં પડકારોનો સામનો કરવા માટે ધીરજ, સંઘર્ષ અને હિંમત જરૂરી છે. મીનાની વાર્તા આપણને યાદ અપાવે છે કે દરેક વ્યક્તિની વાર્તામાં કંઈક શીખવા જેવું હોય છે અને દરેકની વાર્તા સાંભળીને આપણને તેમની પાસેથી કંઈક શીખવાની તક મળે છે. જ્યારે ગામમાં પૂરની ભયાનક આફતનો સામનો કરવાનો સમય આવ્યો, ત્યારે ગામના આગેવાનો અને લોકોએ સાથે મળીને લડત આપી હતી. મીનાની હિંમત અને સંઘર્ષ જોઈને તેણે તેને સાહસનું ઉદાહરણ માન્યું. ગામલોકોએ સામુદાયિક પ્રયાસના ભાગરૂપે પાણીને વહેતું અટકાવવા ડેમ અને ડ્રેનેજનું આયોજન કર્યું. મીનાએ પણ આ કાર્યમાં ભાગ લીધો અને પોતાનો અનુભવ અને જ્ઞાન શેર કરીને અન્ય લોકોને પ્રેરણા આપી. ગામના આગેવાનો અને લોકો અને સામુદાયિક સંગઠનની મહેનતે આખરે પૂરને અસર કરતા અટકાવ્યું. તેમના પ્રયત્નોએ ગામને બચાવવામાં નોંધપાત્ર યોગદાન આપ્યું અને તેમને એક લડાયક અને શક્તિશાળી સમુદાય તરીકે ઓળખ અપાવી. મીનાની વાર્તાએ ગામના લોકોને સહિયારા સમર્થન અને અનુભવો સાથે એકસાથે આવવા અને એક મજબૂત અને સંયુક્ત સમુદાય તરીકે એક થવાનું માર્ગદર્શન આપ્યું. આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે સામૂહિક પ્રયત્નો અને શક્તિથી દરેક મુશ્કેલીને દૂર કરી શકાય છે. એકતા, સંઘર્ષ અને સહકારથી દરેક વ્યક્તિ પોતાના લક્ષ્યો હાંસલ કરી શકે છે અને સમસ્યાઓને દૂર કરી શકે છે. જ્યારે પૂરની સ્થિતિ કાબૂમાં આવી ત્યારે ગામના લોકોએ તેના પુનઃનિર્માણમાં સક્રિય ભૂમિકા ભજવી હતી. તેઓ પૂરને કારણે નુકસાન સહન કરનારા ખેડૂતોને તેમનો ટેકો આપવા માટે ભેગા થયા હતા. આનાથી ગામની આર્થિક અને સામાજિક સ્થિતિમાં સુધારો થયો અને લોકોમાં સહકાર અને એકતાની લાગણી પ્રબળ બની. મીના ગામના સામાજિક અને આર્થિક વિકાસમાં ફાળો આપવા માટે પણ સક્રિય રહી. તેમણે મહિલાઓને પ્રોત્સાહિત કરી અને તેમને આત્મનિર્ભરતા તરફ આગળ વધવામાં મદદ કરી.
તેમણે ગામમાં મહિલા સશક્તિકરણ માટે કાર્યક્રમો યોજવાનું શરૂ કર્યું અને મહિલાઓને વિવિધ કૌશલ્યો શીખવવાનો પ્રયાસ કર્યો. તેમણે આઝાદી બાદ ભારતીય સમાજની સામાજિક સમસ્યાઓના ઉકેલમાં પણ યોગદાન આપ્યું છે. તેમણે નેતૃત્વ બતાવીને સામાજિક દૂષણો સામે લડત આપી અને લોકોને સમાજમાં સમાનતા અને ન્યાય તરફ દોરી ગયા. મીનાની આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે વ્યક્તિ પોતાનો સામાજિક સંદેશ ફેલાવવામાં સક્રિય થઈ શકે છે અને સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. તેમણે તેમના સંઘર્ષ, સમર્પણ અને સામાજિક જવાબદારીઓ પ્રત્યેની નિષ્ઠા દ્વારા ગામને એક નવી દિશામાં લઈ જવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. ગામના લોકોની મહેનત અને સમર્પણથી ગામને નવી ઉર્જા અને આત્મવિશ્વાસથી ભરી દીધું. તેઓએ સાથે મળીને સામૂહિક રીતે ઘણા પ્રોજેક્ટ સફળતાપૂર્વક હાથ ધર્યા, જેમ કે જળ સંરક્ષણ, સુધારેલી ખેતીની તકનીકો અને સામાજિક સેવા કાર્યક્રમો. મીનાના નેતૃત્વમાં સમાજમાં મહિલાઓની ભાગીદારી વધી અને તેમને નવા સ્વરૂપમાં આત્મનિર્ભર બનવાની તક મળી. તેણીએ આત્મનિર્ભરતા તરફની તેની સફર લીધી અને મહિલાઓને તેની દિશામાં માર્ગદર્શન આપ્યું. ગામના નવા રચાયેલા સમુદાયે મજબૂત સમાજવાદી, અન્યાયમુક્ત અને સહકારી વાતાવરણનું નિર્માણ કર્યું. તેઓએ સાથે મળીને ગામના રસ્તાઓ સાફ કર્યા, શિક્ષણ અને આરોગ્ય સેવાઓ પૂરી પાડી અને સામાજિક અસમાનતામાં ઘટાડો કર્યો. મીનાની પ્રેરણાદાયી વાર્તાએ ગામના લોકોને સહિયારા સમર્થન અને અનુભવો સાથે એકસાથે આવવા માર્ગદર્શન આપ્યું અને તેમને એક મજબૂત અને સંયુક્ત સમુદાય તરીકે જોડ્યા. આ વાર્તા આપણને શીખવે છે કે સામૂહિક પ્રયત્નો અને શક્તિથી દરેક મુશ્કેલીને દૂર કરી શકાય છે. એકતા, સંઘર્ષ અને સહકારથી દરેક વ્યક્તિ પોતાના લક્ષ્યો હાંસલ કરી શકે છે અને સમસ્યાઓને દૂર કરી શકે છે. તેમણે તેમના સંઘર્ષ, સમર્પણ અને સામાજિક જવાબદારીઓ પ્રત્યેની નિષ્ઠા દ્વારા ગામને એક નવી દિશામાં લઈ જવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ સ્ટોરી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, જય ભારત. હવે મળશું બીજી કહાની સાથે.